હોમિયોપેથિકમાં એપોસાઇનમ નામની મેડિસિનનો ઉપયોગ સૂજન હોય સૂજન હોય, સોજા હોય, આપણે ઈડીમા કહીએ, ડ્રોપ્સી કહીએ, જલંધર કહીએ, અને અંદર એવું કે એવું ખબર ના પડે તો અંદર પાણી ભરાઈ ગયું એવું લાગે આપણને. કોઈ બી જગ્યાએ કોઈ બી અંગમાં પાણી ભરાઈ ગયું હોય અને કેવું સૂજન જેવું લાગે તો દબાવવાથી ખાડો પડી જાય, તો આવા રોગોમાં આનો ઉપયોગ થાય છે. હવે આવું થવાનું કારણ શું હોય છે? તો ગમે તે અંદર મોટો રોગ હોય, ગમે તે હોય, પણ મોસ્ટ ઓફ આનું બીજું એક સિમ્ટમ્સ એવું આવે છે કે પાણી વધારે પીતું હોય, પરસેવો ના થતો હોય અને પેશાબ ના થતો હોય. એટલે કે શરીર તમારું પાણી લે છે ખરું, પણ એને બહાર કાઢી નથી શકતું. એટલે કે શરીરના જે આપણો જે કચરો હોય એ બહાર નથી નીકળી શકતો. તો પછી બહાર ના નીકળી શકે શું થાય કે અમુક અંગોમાં પાણી જમા થાય, એટલે કે સોજા આવી જાય. સોજા આવી જાય એટલે નહીં કે આપણે ડ્રોપ્સી કહીએ, જલંધર કહીએ, કાં તો ગમે તે પગમાં સોજાનો હોય, ગમે ત્યાં હોય, તો આ રીતના રોગોમાં જો આ રીતનું બીજું સિમ્ટમ્સ બી મળતું હોય અને કદાચ ઠંડી ઋતુ માફક ના આવતી હોય, ઘણા લોકોને શું છે કે ગમે ત્યાં સોજા હોય અને કાં તો પછી એ તકલીફ એને શિયાળામાં વધી જતી હોય, ઠંડી ઋતુમાં વધી જતી હોય, અથવા પછી જ્યારે બી એ રૂમમાં બેઠા હોય ને ત્યાં કવરિંગ કરીને રાખે, કે ઓઢાડી રાખે એ વસ્તુ જ્યાં પગમાં સોજા હોય કે કવરિંગ કરે, એને ઠંડી એને વધારે પડતી તકલીફ થાય, ઠંડી લાગે, પગ ચાલુ કરે, બહાર ખુલ્લામાં જાય તો એને થોડીક તકલીફ વધતી હોય એવું લાગે. એટલે કે ઠંડી ઋતુ માફક નથી આવતી, ચીલી પેશન્ટ છે. તો એપોસાઇનમની આવી કન્ડિશનમાં ઉપયોગ થાય છે. અને જો બધા સિમ્ટમ્સ સેટ થતા હોય છે અને પેશાબના ને પાણી વધારે પીતો હોય ને ઠંડી ઋતુ, તો શું છે કે કોઈ મોટો રોગમાં પણ કામ લાગી જાય છે. લોઅર પોટેન્શિયલથી સ્ટાર્ટ કરતા હોય છે બધા. અને મધર ટિંચર આમાં સારો એવો રોલ છે મધર ટિંચરનો, તો તમે બી કોઈ પણ વાપરી શકો છો. પણ મેન એના જે લક્ષણ છે એ થવા જોઈએ અને એની સરખામણી ક્યાં ક્યાં થવી જોઈએ એ ખબર હોવી જોઈએ. ધારો કે કોઈ બી આવા સોજામાં જો વિધાઉટ થર્સ્ટ અને વિથ થર્સ્ટ એ બે સિમ્ટમ્સ બી પાછા કામ લાગી જતા હોય છે. કે જો થર્સ્ટ વારે ઘડીએ પાણી પી પી કરતો હોય તો શું છે કે ત્રણ મેડિસિન એની જોડે સરખામણી થાય છે. એક તો એસેટિક એસિડ, એપોસાઇનમ અને આર્સેનિક. આર્સેનિકમાં શું છે કે થોડું પાણી પીતો હોય છે અને એન્ઝાયટી વધારે, મેન્ટલ રિસ્ટલેસ વધારે હોય છે. એસેટિક એસિડમાં શું કદાચ જોડે જોડે ઝાડાની તકલીફ બી થતી હોય છે. અને એપોસાઇનમમાં શું પાણી વધારે પીતો હોય, પેશાબ ના થતું હોય, પાણી ના ઓછું થઈ જાય. અને એવું ને એવું વિધાઉટ થર્સ્ટમાં જોઈએ તો કે તરસ નથી લાગતી.
પાણી બહુ પીતો નથી. એપિસમાં આ સિમ્ટમ્સ આવી જાય છે. હેલોબરસમાં બી આ સિમ્ટમ્સ આવી જાય છે. એટલે કે આને એપિસનું બીજું લક્ષણ શું છે કે એને શું ઠંડી ઋતુ જોઈએ છે, એને ઠંડક જોઈએ છે. જ્યારે ગરમીમાં એને વધારે તકલીફ થાય છે. જ્યારે આ બધા સિમ્ટમ્સ એના બધા સરખા જ આવતા હોય છે, પણ એનું મેઇન સિમ્ટમ્સમાં જે તફાવત જોઈએ તો આપણે શું કહેવાય કે એપિસને ગરમી થી વધારે તકલીફ થાય છે, એટલે કે એ ઠંડક જોઈએ છે અને બહાર ખુલ્લામાં ગમે કાં તો ઠંડકવાળી ઋતુ ગમે. પેલાને શું છે કે ઠંડકથી વધારે તકલીફ થઈ જાય છે. એટલે આટલો તકલીફ તફાવત તમને ખબર પડી જવી જોઈએ. અને એનાથી શું છે કે આ ડ્રોપ્સી હોય કે ગમે તે પાણી આપણને ભરાયું એવું લાગે કોઈ બી જગ્યાએ. ઘણી વખત તો કેવું હોય છે કે કોઈ નાના છોકરાઓને ખબર મગ માથામાં કોઈ જગ્યાએ પાણી ભરાયું એવો રોગ આવતો હોય છે, તો પણ આ દવા કામ લાગે છે. કહેવાનો અર્થ છે કે કોઈ બી જગ્યાએ પાણી ભરાયું એવું લાગે કે પાણીની ગાંઠ છે કે પાણી ભરાયેલું હોય એવું લાગે, તો આ દવાનો એક વખત જો કદાચ બીજા સિમ્ટમ્સ શેર થાય તો વધારે સારું, નહીં તો પછી ખાલી પાણી ભરાવાના એક સિમ્ટમ્સ પર પણ આ દવાનો ઉપયોગ એક વખત તો કરવો જ જોઈએ. અને બધી દવા કરતાં આ એક જ લક્ષણ પર બી આ દવા ઘણી વખત કામ કરી જતી. જો સિમ્ટમ્સ સેટ થશે ને તો તો તમને રિઝલ્ટ મળવાના ચાન્સીસ ઘણા જ છે. પણ થોડું સેટિંગ થતું હોય કે ઠંડી ઋતુ છે ને પાણી વધારે પીવે છે અને પેશાબ નથી થતો ને તો, હા, પેશાબ નથી થતો તો શું ઘણી વખત શું છે કે દવા તમે ચાલુ કરો છો અને અમુક ટાઈમ પછી પેશાબ વધવા માંડે કાં તો પેશાબ થવા માંડે, તો સમજી લેવાનું કે આ દવાનું અસર હવે ચાલુ થઈ ગઈ હોય છે. પછી ધીરે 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 તમે અમુક સારું રિઝલ્ટ મળવા માંડે તો પછી પોટન્સીમાં બી આવી શકો છો. હવે છોકરીઓમાં પણ આ દવા કામ લાગી જતી હોય છે. છોકરીઓમાં શું હોય છે કે માસિક બંધ થઈ ગયું હોય. માસિક એટલે ઘણી વખત કેવું છે કે માસિક બંધ થઈ ગયું હોય કાં તો માસિક ના આવતું હોય અને એ ટાઈમમાં એને આ બધી ડ્રોપ્સિકલ કન્ડિશન હોય, ડ્રોપ્સિકલ એટલે સોજાવાળી કન્ડિશન હોય, પેટમાં પાણી ભરાયું હોય કાં તો હાથ પગમાં સોજા આવી ગયા હોય, પગમાં સો, તો શું છે કે તમે આ મેડિસિન વિચારી શકો છો. પછી છોકરીઓમાં બીજું ક્યારે કે વધારે પડતું માસિક આવતું, વધારે પડતું માસિક આવતું અને કમજોરી હોય અને ચક્કર હોય અને જરા બી કમજોરી એટલી બધી હોય છે કે એ સૂતી હોય જો જરાક આમ માથું બી ઓશિકા પરથી ઊંચું નીચું કરે અને થોડું હલનચલન કરે તો એને ચક્કર આવી જાય અને કમજોરી એટલી બધી લાગે. આવું કોઈ લક્ષણ દેખાય તો તમે છોકરીઓમાં માસિક વધારે આવતું હોય તો બી આ ઉપયોગ કરી શકો છો. આમ તો કોઈ બી મોટો રોગ હોય, ગમે તેવો મોટો રોગ હોય કે જેમાં શું હોય કે જૂનો રોગ હોય, કોઈ ટીબી હોય, કોઈ ટાઇફોઇડ થયેલો હોય કે એવા કોઈ બી રોગ હોય, મોટા મોટા રોગ પછી એવા લક્ષણો દેખાતા હોય છે કે શું કે હાથ પગમાં સોજા હોય, પગમાં સોજા હોય, હાથ પગમાં સોજા હોય, અને બીજું મેઇન લક્ષણ લોહી ઓછું થઈ ગયું હોય, કમજોરી હોય, પાણી પીતો હોય, બહુ પાણી પીતો હોય પણ પરસેવો ના થતો હોય, પેશાબ ના થતો હોય અને શું ઠંડી ઋતુ માફક નથી આવતી. આવા ત્રણ ચાર જે કોમ્પ્લે એના જે સિમ્ટમ્સનું જે ભેગું પણું થતું હોય ને એ તો એને આને આપણે કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ બી કહી શકાય છે કે બધા સિમ્ટમ્સ ભેગા થાય. જેમ કે જો ફરી કહું કે શું કોઈ બી રોગમાં છેલ્લા સ્ટેજમાં ઘણી વખત અમુક મોટા રોગોમાં બી થતું હોય છે શું કે કમજોરી આવી જાય, લોહી ઓછું થઈ જતું હોય અને પાણી વધારે માંગતું હોય, પીવા માંગતો હોય, પરસેવો ના થતો હોય, પાણી લે છે ખરું પણ પાણી બહાર કાઢી નહીં શકતું, પાણી બહાર નથી નીકળી શકતું, એટલે કે શરીર પાણી લે છે પણ બહાર નહીં કાઢી શકતું, એટલે એટલે જ એ અમુક જગ્યાએ શું છે કે આપણો જે કચરો નીકળી નથી શકતો એટલે જ આપણને સોજા આવે એવું સમજવાનું. અમુક પગમાં સોજા આવે, હાથ પગમાં સોજા આવે, તો આવા લક્ષણોથી આપણે સેટ કરી શકીએ છીએ આ મેડિસિન. અને ઠંડુ ઋતુમાં બી આ મેડિસિન કામ લાગી જતી હોય છે, ઠંડી ઋતુમાં એગ્રાવેશન છે. તો આમ બસ આટલા જ મેઇન લક્ષણો છે. બીજા બીજા બી સિમ્ટમ્સ છે મટીરિયા મેડિકામાં, પણ તમને જે જે મેઇન મેઇન જે મુખ્ય મુખ્ય લક્ષણો એપોસાઇનમમાં જે આવી જતા હોય છે કે જેનાથી તમને આ અમુક અમુક લક્ષણો યાદ હોય તો શું તમારા ઘરમાં કે કોઈ કોઈ બી જગ્યાને કોઈ મોટો રોગ થયો હોય આવો, અને જ્યાં તમે એકાદ વખત દસ પંદર દિવસ ટ્રાય કરો અને કદાચ ચમત્કાર બી થઈ શકે છે. એવું કંઈ જરૂરી નથી કે નાય થાય ને થાય, પણ કદાચ થઈ બી જાય કે આવા સિમ્ટમ્સ સેટ થતા હોય તો ફાયદો થઈ જાય. તો આ મેડિસિન હું તો કહું કે આવા કોઈ કિસ્સા દેખાય તો એક એપોસાઇનમ નામની મેડિસિન આવે છે હોમિયોપેથિકમાં, એનો ઉપયોગ કરવો જોઈએ અને નસીબ તમારું સારું હોય તો એવા મોટા રોગોમાં પણ તમને રાહત થઈ શકે છે. સારું, ત્યારે હવે આપણે એપોસાઇનમમાં આટલું જ અત્યારે મેન મેન લક્ષણો કીધા. હવે બીજા શું છે બીજા વિડીયોમાં આપણે બીજી મેડિસિન વિશે જોઈશું. તો ચલો ત્યારે નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.